વલસાડના ભીલાડ ખાતે ભાજપ બક્ષી પંચ મોરચા દ્વારા કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કારગિલ દિવસની ખાસ ઉજવણી કરી જવાનોનું સન્માન કરવામાં આવ્યું.
વલસાડના ઉમરગામ તાલુકાના ભિલાડ રાધે હોટેલના પંતગણમાં જિલ્લા અને તાલુકા બક્ષીપંચ મોરચા ભાજપ હોદ્દેદારોને અને કાર્યકર્તાઓ દ્વારા વિશ્વ કારગિલ દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત આ જ વિસ્તારના નિવૃત્ત પેરામિલિટરી આર્મી જવાનોની ખાસ ઉપસ્થિતિ રહી હતી. તે સાથે બક્ષીપંચ મોરચાના પ્રમુખ નિલેશભાઈ ભંડારી, ઉપપ્રમુખ રાજેશભાઈ આહિર, પૂર્વ દંડક અને ભાજપ અગ્રણી દીપક મિસ્ત્રી સહિત ભાજપ અગ્રણી નરેશભાઈ વડવી, મહામંત્રી પ્રકાશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ કારગિલ વિજય દિવસ નિમિત્તે વલસાડ જિલ્લા બક્ષીપંચ મોરચા દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં આપણા વીર સૈનિક ઉમરગામ તાલુકાના ચાર જણોમાં સ્વાગત કરવામાં આવ્યું, એ લોકોને સન્માન આપ્યું અને 1999માં 26 જૂન 1999ના દિવસે જે કારગિલ પર વિજય મેળવ્યો, એ વિજય દિવસના ભારતીય જનતા પાર્ટી હર હંમેશા કારગિલ વિજય દિવસ મનાવે છે. એ સ્થાને આજે કારગિલ વિજય દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં વલસાડ જિલ્લા અને પ્રદેશના માર્ગદર્શન હેઠળ આજે ભિલાડ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
કાર્યક્રમ અંતર્ગત નિવૃત્ત જવાનોને પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે કારગિલ દિવસ નિમિત્તે જે પાકિસ્તાન સામે ભારત જવાનોને વિજય પ્રાપ્ત થઈ હતી અને એ વિજય પ્રાપ્ત થતા 60ના યુદ્ધમાં 527 જેટલા જવાનો શહીદ થયા હતા, તેમને યાદ કરી 2 મિનિટનું મૌન પાળી આગામી દિવસોમાં ઉમરગામ પંથકોમાં વધુથી વધુ જવાનો ભારત દેશની નેશનલ સિક્યુરિટી એજન્સીમાં સેવા બજાવે એવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.